કહેવાય છે. અન મજા મારે ભગવાને બનાવી દીધી છે. અન આ ફૂલ ફરકી રહેશે, કાલ કરમાઈ જશે, પણ એની મહક કોઈ દાડો આગી પાછી નહીં થાય. હું મેળી માતા કહું છું. અન બાબુજી તમારો વર્તો હશે અને બરાબર ચાર ઘરની મધ્યારી માતા હશે. અન આ ચાર ઘર ભેગા રાખીને તમે હેડ્યા છો. અન તમારા કોદા રોગ ફજેતા થવા દીધા નહીં. અને હું મેળી કોદા તારા રોગ ફજેતા નહીં થવા દઉં, મેળી માતા કહું છું. જગતમાં મને ઓળખાય ઓળખાય, હું કહું છું, હું કહું છું, મને ઓળખાય ઓળખાય. જગત છે તે કોઈ કોમે બોલે, કોઈ કોમે બોલે, પણ આ તારી બ્રહ્મોના ભગવાન એવું કહી રહ્યા છે, જોગણીના ભગવાન એરા કહી રહ્યા છે, આ સદીના ભગવાન એરા કહી રહ્યા છે કે સમય બનશે, ચોકડી બનશે અને આના આવો ના આવો બીજો મોડવો તૈયાર ના કરી તો મારું નામ મેળવી નહીં. હું કહું છું, પણ બરાબર છે, મારો ભગવાન બનાવશે, મારો શિવજી બનાવશે, પણ આવો ના આવો ભાવ રાખજે અને આવું ના આવું મન રહેજે. કે ગાડી લઈને નીકળીએ ને એમાં 60 પેસેન્જર કે 45 પેસેન્જર બેઠેલા જ હોય, પણ વિશ્વાસ 45 પેસેન્જરના ડ્રાઈવર ઉપર હોય અને ડ્રાઈવરના 45 પેસેન્જર પર રાખવો પડે. એવું તારું મજિયારું કુટુંબ છે. હું કહું છું, 40 તારા ઘર હોય, 4ના 40, હું કહું છું, પણ વેરા એવું કહું છું, 4ના 40 સમજે એના માટે છે. હું કોઈની ભણેલી ભણતી નહીં, હું તો બાર પટ્ટીનો દારૂ પીનો દારૂ મેલડી છું. રાહુલ, તારા ભાઈબંધીની માતા છું અને કદાચ તારી ભાઈબંધી આટલે સુધી આવી છું તો વીરાય મહેશ મજા, જીતુ મજા કહું છું, વીરુ મજા કહું છું, નબજી મજા કહું છું, તારા કાકાના ભગવાન મજા કે લાલાજી મજા કહું છું.
સાચું સાચું. હાજુ હાજુ પેલા તને. સાચું સાચું.
દીપા, હું તારી ભાઈબંધીની માતા છું.
સાચું.
એ ભાઈ વિડીયો વાળા એવરીથિંગ ઓકે છે ને? હા, હમી હોતના બાપડા, હમી હોતના બાપડા ઉભા રહે છે. દરેક માતાઓ ખમા મજા બધાને કહીને જવું કહું છું, પણ મારા વિડીયો વાળામાં લમણો કરવો પડે.
સાચી વાત નહીં.
અંતરની નાભીમાં વાત પડી છે, મારો ભગવાન પૂરું કરી આલશે. એ હું વેળાએ હું મેળી માતા કહું છું, હું કહું છું, આ ધર્મની ગાદી છે, વધારે બોલાય નહીં ભાઈ, હું કહું છું, પણ મારો ભગવાન ઉજારતો હોય એટલું કહેવાય, હું કહું છું. અને આ તો મજા મજા જ કહેવાની છે, મજામાં મારા ભગવાન કોઈ કોઈ મેલી નહીં. અને ખમામાં કોદાર ખોટ નહીં રહે, નભામ કોદાર લોટ નહીં ખૂટે, પણ એના માટે મજૂરી મહેશ કરવી પડે, હું કહું છું.
સાચું.
આમાં
કે માતા મેળી કઈ જઈ હતી, હું કહેવું એટલે કે આપણો બને ભાઈ બને નહીં, મજૂરી દારીએ જવું પડે ભાઈ. આજ અમારા માતાઓને દારીએ જવું પડે છે. આજ અમેરિકામાં છોકરો પહોંચ્યો તો આજ મારી રમેણ થઈ, હું કહું છું. હા, ના થયું, ના પહોંચ્યો તો કોઈ મારી રમેણ કરો જ. મારા બાપુનું નોમ અમર ના થોત, પણ તારું નોમ આપણે ના ડાળું તો મારું નોમ મેલડી માતા નહીં. હા.
Welcome to Mansani Meldi.